Kheda જિલ્લાના કપડવંજ શહેરમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ભવ્ય સ્વાગત કરતા શહેરીજનો જોવા મળ્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ગેરંટીવાળા રથ દ્વારા દરેક પરિવારને સરકારી યોજનાનો લાભ પહોંચાડાશે, જિલ્લા પ્રમુખ અજય બ્રહ્મભટ્ટે જણાવ્યું હતું. સરકારની વિવિધ યોજનાઓનો છેવાડાના નાગરિકો સુધી લાભ પહોંચાડવા માટે ભાજપ સરકાર કટિબદ્ધ છે. કપડવંજ નગર સેવા સદન દ્વારા ટાઉન હોલમાં યોજાયેલા કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટ ઉપસ્થિત રહી નગરજનોને લાભાર્થીઓ સાથે પોતાની આગવી શૈલીમાં સંવાદ કર્યો હતો. સરકારની વિવિધ 17 જેટલી યોજનાઓની સરળતાથી સમજ આપી હતી અને સૌને આ યોજનાનો વધુને વધુ લાભ મેળવવા માટે અનુરોધ કર્યો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સરકારની તમામ જન કલ્યાણકારી યોજનાઓ ઘર ઘર સુધી પહોંચાડવામાં આવી રહી છે. વંચિત લાભાર્થીઓને આવરી લઈને 100% કરવામાં આવી રહી છે તેમ જણાવ્યું હતું. તેમણે આ વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજવામાં આવી રહી છે. કોઈને બીજાના આધારે રહેવું ન પડે અને તમામ નાગરિકો સ્વમાનભેર જીવન જીવી શકે અને આત્મનિર્ભર બને તે માટે સરકાર દ્વારા વિવિધ યોજનાઓ દ્વારા સહાય પૂરી પાડવામાં આવી રહી છે. કપડવંજ નગર સેવા સદનના પ્રમુખ વર્ષાબેન પંચાલે સ્વાગત પ્રવચન સાથે શહેરની તમામ પરિવારોની સુખ સુવિધા માટે સરકારની યોજનાનો લાભ પહોંચે તે માટે કટિબદ્ધતા દર્શાવી હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોએ વિકસિત ભારત સંકલ્પ યાત્રા હેઠળ 17 જેટલી સરકારી યોજનાઓના કાર્યરત સ્ટોલોની મુલાકાત લીધી હતી અને વિવિધ યોજનાઓના લાભાર્થીઓને સરકારી યોજનાના લાભ તથા પ્રમાણપત્રો પણ આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન શહેરના નાગરિકોએ સ્થળ ઉપર લાભ લીધો હતો. કાર્યક્રમમાં સરકારી યોજનાઓના લાભોના અનુભવ જણાવી અને લોકોએ સરકારી યોજનાનો લાભ લેવા પણ લોકોને વિનંતી કરાઈ હતી. આ કાર્યક્રમમાં પ્રાંત અધિકારી અનિલ ગોસ્વામી, ચીફ ઓફિસર કૈલાસબેન પ્રજાપતિ, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ સેજલ બ્રહ્મભટ્ટ, જિલ્લા સહકારી સંઘના ચેરમેન જયેશ પટેલ, કપડવંજ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ મોનિકાબેન, જિલ્લા યુવા મોરચા પ્રમુખ વિરાગ શાહ, મહામંત્રી અમરસિંહ રાઠોડ તેમજ પુરવઠા વિભાગ અને નગરપાલિકા વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ સહિત શહેરના અગ્રણીઓ, અધિકારીઓ અને કર્મચારીઓ તેમજ નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે શાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજે કપડવંજ નગરમાં દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની ગેરંટીનો રથ આવ્યો છે વિકસિત ભારત યાત્રા સંકલ્પ લઈને. તો કપડવંજની જનતાને હું કહીશ કે આ યોજનાનો ગામજનો સર્વે લાભ લે, જેથી જે યોજનાઓ મળી છે તેથી એમના જીવનમાં કંઈક સુધાર આવી શકે એમ. એટલે ભારતીય જનતા પાર્ટી દ્વારા જેટલા પણ યોજનાઓ સરકારી થયા છે બધા યોજનાઓ આપે અને એના માટે નગરપાલિકા એમની સાથે છે. જે પણ યોજનાની કંઈ પણ માહિતી જોવે તો નગરપાલિકા પણ નો સંપર્ક કરે અને બધી જ યોજનાઓ જે પણ લાભ જેને મળવા પાત્ર છે એ મળે એ હું અપીલ કરું છું નગરજનોને.